ચાલો, આજે આપણે રાજમા અને ચાવલ બનાવવાના છે. તો એની માટે આપણે આ રાજમા રાતે પલાળ્યા હતા. આપણે સવારે બનાવવા હોય તો રાતે પલાળી દેવાના. જો અને તમારે એમ થાય થોડાક સમય બે ત્રણ કલાક પહેલાં જ પલાળાશે તો ગરમ પાણીમાં પલાળી દેજો, સરસ પલળી જશે. તો આ પાણી આપણે કાઢી લઈશું. જો આપણે જોઈ લઈએ, બહુ સરસ જો સરસ ભંગાઈ જાય છે, એટલે સરસ પલળી ગયા છે. હવે આપણે આને બાફી લઈશું. મેં બે પાણીથી ધોઈ અને પલાળ્યા હતા અને અત્યારે આપણે એક પાણીએ ધોઈ લીધા. ચાલો, હવે આપણે આમાં પાણી નાખી, દોઢ ગ્લાસ જેટલું આપણે પાણી નાખ્યું છે આમાં. હવે આપણે આના પાંચ વિસલ વગાડી લઈશું. ચાલો, હવે આપણે ચોખા લીધા છે એક વાટકી, એના પણ આપણે ધોઈ અને પલાળવાના છે. આપણે પંદરથી વીસ મિનિટ આપણે ધોઈ અને આ ચોખા પલાળીશું. ચાલો, આપણે બાફામાં સૂકા મસાલા નાખવાના હતા, એ મને કહેવાનું રહી ગયું હતું. હવે હું નાખું છું. એક આપણે તમાલપત્ર નાખીશું, એક કટકો આપણે તજનો નાખીશું, ચક્રફૂલ એક અને બે ઇલાયચી આપણે નાખીશું અને થોડુંક આપણે મીઠું નાખીશું, ઝડપથી ચડી જાય. હવે આપણે આના પાંચ વિસલ થવા દઈશું. ચલો, હવે આપણે ચોખા જોઈ લઈશું. ચોખા પલળી પંદરથી વીસ મિનિટ થઈ છે, ચોખા પલળી ગયા છે. જો તરત જ ભાગી જાય છે ચોખો. હવે આપણે આ પાણી કાઢી લઈશું. ચાલો, હવે આપણે બે ચમચી ઘી ગરમ થવા મૂક્યું છે. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં એક મોટી ચમચી જીરું નાખીશું અને એક તમાલપત્ર, એના બે કટકા કરી લીધા છે, તજ અને બે લવિંગ આપણે નાખવાના છે. હવે આપણે આને થોડું મિક્સ કરી લઈશું અને ગેસ એકદમ ધીમો કરી લઈશું. હવે આપણે આ ચોખાનું પાણી કાઢી લીધું હતું. હવે આપણે આ ચોખા નાખી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું, એટલે ચોખા પર ઘીનું એક કોટિંગ સરસ થઈ જાય અને ચોખા ભાત આપણે બહુ સરસ બને છે. જો આ ભાતની ઉપર ઘીનું એક કોટિંગ સરસ થઈ ગયું છે. હવે આપણે એને એની અંદર પાણી નાખીશું. તો આપણે આપણે એક વાટકી ચોખા લીધા હતા, તો આપણે બે વાટકી પાણી નાખીશું. અને જો તમારા પલાળવાનો સમય ના હોય, તાત્કાલિક કરવા હોય તો ત્રણ ગણું પાણી નાખવાનું. આપણે બે વાટકી પાણી નાખ્યું છે. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. એક ચમચી આપણે મીઠું નાખ્યું છે આમાં. હવે આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ફાસ્ટ ગેસ કરવાનો છે. પછી આપણે એકદમ ધીમો ગેસ કરી આને આ રીતે ખુલ્લું જ થવા દેવાનું છે. હવે રાજમા રાજમા બનાવવા માટે આપણે એના માટે આપણે બે ટમેટા લીધા છે મીડિયમ સાઇઝના, બે ડુંગળી લીધી છે અને ચાર કળી લસણ લીધી છે. પણ મોટી કળી છે એટલે આપણે ચાર લીધી છે, તમે વધારે નાખવી નાખી શકો. એક ઇંચ આદુનો કટકો લીધો છે, એક આપણે લીલું મરચું છે. આદુ, મરચાં અને લસણ ત્રણે આપણે ભેગી મિક્સ કરી અને પીસવાનું છે અને આપણે ટમેટાની ગ્રેવી અલગથી બનાવવાની છે. તો હવે આપણે સમારી અને ગ્રેવી બનાવી લઈશું. છે આપણે જુઓ, આ રીતે કંઈ જોઈ લઈએ તો થોડુંક અમથું પાણી જેવું લાગે છે અને ચેક કરી લઈએ આપણે તો જો તરત તૂટી જાય છે, એટલે આપણે ભાત બહુ સરસ થઈ ગયા છે. હવે આપણે સીબું ઢાંકી અને ખાલી એક જ મિનિટ માટે આનો થવા દેવાના, પછી આપણે ગેસ બંધ કરી દઈશું. ચાલો આપણે રાજમા જોઈ લઈએ. આપણે વિસલ એની જાતે જ પૂરી થવા દીધી હતી અને પાંચ વિસલ આપણે, પહેલી વિસલ આપણે ફાસ્ટ ગેસ ઉપર કરી હતી અને બીજી ચાર વિસલ આપણે એકદમ ધીમા ગેસ ઉપર કરી હતી. આપણે જોઈ લઈએ તો જો એકદમ તરત જ ભાંગી જાય છે રાજમા. હવે આપણે રાજમાનું પાણી કાઢી લઈશું અને અંદર જે સૂકા મસાલા નાખ્યા હતા એ પણ આપણે કાઢી લઈશું. એની અંદર જો આપણે આ ચક્રફૂલ અને તજ અને લવિંગ આપણે તજ અને આપણે તમાલપત્રને નાખ્યું હતું એ આપણે કાઢી લઈશું. હવે આપણે રાજમા વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે ત્રણ મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે એક ચમચી જીરું નાખીશું. જીરું સતરાઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી હિંગ નાખીશું અને આપણે આ લાંબા સમારેલા એક લીલું મરચું નાખીશું. લીલું મરચું આપણે ગ્રેવીમાં નહોતું નાખ્યું, બતાવ્યું હતું પણ. હવે આપણે આ ડુંગળીની જે ગ્રેવી બનાવી હતી એ નાખીશું. ડુંગળી અને લસણની આપણે અને આદુ ત્રણેય વસ્તુની આપણે ભેગી કરેલી છે ગ્રેવી. હવે આપણે આને થોડુંક થોડું સાંતળવા દઈશું. આપણે ગોળ નીચે લસણ થોડુંક ચોટવા લાગ્યું છે. લસણની અંદર પેસ્ટ હોય એટલે ચોટે છે, એટલે આપણે જે આ રાજમાનું પાણી કાઢ્યું હતું થોડુંક પાણી આની અંદર નાખશું એટલે નીચે ચોટે નહીં. હવે આપણે જ્યાં ટમેટાની ગ્રેવી કરેલી હતી એ નાખીશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે સાતરવાનો છે. આપણે એની સ્મેલ બહુ સરસ આવે છે. હવે આપણે આને થોડીક વાર સાતરી લઈશું. ચલો આપણે જો ટમેટા પણ બહુ સરસ કૂક થઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે નીચે ચોટે નહીં એ માટે થઈને આપણે જ્યાં જારમાં ગ્રેવી બનાવી તે જારમાંથી પાણી લઈ અને એ પણ આપણે રાજમાનું પાણી લીધેલું છે, થોડુંક નાખીશું એટલે આપણે મસાલા નાખીએ એટલે ચોટે નહીં. હવે આપણે એક ચમચી હળદર પાવડર નાખીશું. સોરી, ધાણા જીરું નાખ્યું અને મારાથી હળદર બોલાઈ ગયું. હવે હું અડધી ચમચી હળદર નાખીશ અને દોઢ ચમચી આપણે રેગ્યુલર મરચું નાખીશું. તમારે જો મોરું જોઈતું હોય તો તમે કાશ્મીરી મરચું પણ નાખી શકો છો. આ બધું આપણે સાતરી લઈશું. હવે આપણે ગ્રેવી ગ્રેવીના પ્રમાણે મીઠું નાખવાનું છે. આપણે બાફામાં પણ મીઠું નાખેલું છે.
હવે મિક્સ કરી લઈશું. હવે આપણે જે આ બાફા માટે પાણી, બાફાનું કાઢેલું પાણી હતું એ નાખીશું. રાજમાનું પાણી છે એ રીતે ગ્રેવી આપણે જોવો એ પ્રમાણે આપણે પાણી નાખવાનું છે. ચાલો, આપણી ગ્રેવી બહુ સરસ થઈ ગઈ છે. જો આ રીતની થીક રાખી છે મેં અને તેલ પણ જો બાજુથી છૂટું પડી ગયું છે. હવે આપણે રાજમા નાખીશું, મિક્સ કરી લઈશું. આપણે ગરમ મસાલો નાખીશું. આ તમારા ગ્રેવીની સાથે પેલો નાખવો હોય તો પણ નાખી શકો. થોડીક વાર ઢાંકી અને આપણે આનો ચારથી પાંચ મિનિટ થવા દઈશું. ચલો, હવે આપણે ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે તો જોઈ લઈએ. તો બહુ સરસ શાક બની ગયું છે. હવે આપણે આ શાકનો સ્પેશિયલ મસાલો, શેકેલા જીરાનો પાવડર અને મરીનો પાવડર એ બંને નાખીશું. આનાથી શાક રેસ્ટોરન્ટ જેવું બહુ સરસ બને છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. બહુ સરસ શાક બની ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને હવે આપણે કોથમીર આપણે સમારી અને ધોઈ અને તૈયાર કરી લીધી છે એ નાખીશું. હવે ગેસ બંધ કર્યા પછી આપણે બે મિનિટ માટે આ રીતે ઢાંકીને રાખીશું એટલે આપણું શાક બહુ સરસ બની જશે. ચલો, આપણા રાજમા અને ચાવલ તૈયાર છે. અને ચાવલ તો જુઓ તમે, એકદમ જો એક એક દાણો છૂટો પડે એ રીતના છૂટા બહુ સરસ બન્યા છે. આ રીતે તમે બનાવજો, તમારા ચાવલ બહુ સરસ બનશે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ એકદમ ફ્રી છે, તો તમે સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.